માળિયાહાટીના તાલુકામાં માવઠાથી ખેડૂતો બરબાદ થઈ ગયા છે અને ભારે નુકસાન થયા બાદ ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. માળિયાહાટીના તાલુકામાં અતિવૃષ્ટિ થઈ છે. ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકોમાં ભારે નુકસાન થવાની ખેડૂતો પર આર્થિક સંકટ તણાઈ રહ્યું છે. બોડી, તરશિંગડા, માતવરણિયા તથા ભાખરવડ ગામના ખેડૂતો દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપીને સહાય અને પાક ધિરાણ માફ કરવાની માગણી કરવામાં આવી છે.
માતવાણિયા ગામનો ખેડૂત છું અને ચાર ગામ માતવાણિયા, બોરી, તરસિંગડા અને ભાખરવડ ચાર ગામના સરપંચ અને એક એક ગામમાંથી 50-50 ખેડૂતો સમૂહ થઈ અને માળિયા મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા. આવેદનપત્ર એટલા માટે આપવા આવ્યા છે કે અમારા ગામ ચાર ગામની અંદર જે નુકસાની થયું એનું સર્વે તાત્કાલિક અને ચોખ્ખું કરવામાં આવે. અત્યારે સર્વે જે થાય છે એ સર્વે એવી રીતે થાય છે, સરકારશ્રીને વિનંતી છે કે અમારા ચાર ગામની અંદર જે ઊભી મગફળીનું વાવેતર થાય છે એ એક મહિના પહેલાં જ્યારે આગતરો વરસાદ થયો છે નોરતામાં, ત્યારે એ મોસમ ચાલુ હતી અને તે પુષ્કળ પ્રમાણમાં નુકસાન આ વરસાદથી અને માવઠાથી થયેલું છે, બરાબર.